ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા દ્વારા કચ્છમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર ચાલુ કરવામાં આવ્યો છે અને દરેક જગ્યાએ મંદિરોની અંદર, અનેક ધર્મસ્થાનોની અંદર દેવદર્શનના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. આજે ભુજ સ્વામિનારાયણ મંદિર મણિનગર ગાદી સંસ્થાનના દર્શન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કાળો ડુંગર જઈને દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને ખડીરથી માંડીને રાપર સુધીનો આજનો પ્રવાસ છે. ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે મતદારો અને કચ્છની જનતામાં એક ઉત્સાહ અને આનંદ છે. જે પ્રકારે ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ કચ્છની સેવા કરવાનો ફરીવાર અવસર આપ્યો છે, ત્યારે તેઓ કચ્છની જનતાને આહવાન કરે છે કે કચ્છના તમામ લોકો સાથે મળીને આવનારી લોકસભાની ચૂંટણીની અંદર ખૂબ ઉમંગ સાથે આ લોકશાહીના પર્વને ઉજવે તેવી કચ્છની અને મોરબીની જનતાને અપીલ કરી હતી. હાલમાં પ્રચાર પ્રસાર દરમિયાન કયા મુદ્દાઓને લઈને અપીલ કરવામાં આવી રહી છે તે અંગે માહિતી આપતા વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અનેક યોજનાઓ બની છે, જેમાં એક ઘરની અંદર એક વ્યક્તિને 2થી 4 યોજનાઓનો લાભ મળ્યો છે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટી દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન પણ ચાલી રહ્યું છે, જેમાં અનેક કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે તેનો લાભ લાભાર્થીઓને મળી રહે છે તેની પણ વાત કરવામાં આવી રહી છે. કચ્છના વિકાસ માટે છેલ્લા 10 વર્ષમાં કચ્છની અંદર રેલવે હોય કે રોડ રસ્તાનું કામ હોય કે ટુરિઝમ હોય કે પછી એગ્રીકલ્ચર હોય કે ઉદ્યોગ હોય, દરેક બાબતની અંદર વિકાસ થયો છે અને આવા નાના મોટા અનેક કચ્છના જે વિકાસના કાર્ય થયા છે તે પણ પ્રજા વચ્ચે મૂકવામાં આવી રહ્યા છે અને આવનાર સમયમાં જે વિકાસના કાર્યો કરવાના છે એ અંગે પણ લોકોને સંપૂર્ણપણે વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી રહી છે.
કચ્છમાં છેલ્લા અનેક દિવસોથી લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર અમે ચાલુ કર્યો છે અને જે પ્રકારે દરેક જગ્યાએ મંદિરોની અંદર, અનેક ધર્મસ્થાનોની અંદર દેવદર્શનના કાર્યક્રમો પણ અમે કરી રહ્યા છીએ. આજે ભુજ સ્વામિનારાયણ મંદિર મણિનગર ગાંધી સંસ્થાનના જેમના દર્શન કર્યા હતા, ત્યારબાદ કાળો ડુંગર ત્યાં પણ જવાનું છે અને દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને ખડીરથી માંડીને રાપર સુધીનો આજનો જ્યારે મારો પ્રવાસ છે ત્યારે ખૂબ મતદારો અને કચ્છની જનતામાં એક ઉત્સાહ અને આનંદ છે. હું તમારા માધ્યમથી એમનો આભાર પણ માનું છું અને જે પ્રકારે ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ મને જ્યારે કચ્છની સેવા કરવાનો અવસર આપ્યો છે ત્યારે હું કચ્છની જનતાને આહવાન કરું છું કે આપણે બધા સાથે મળી કરીને આવનારી લોકસભાની ચૂંટણીની અંદર, આ પર્વની અંદર આપણે ખૂબ ઉમંગ સાથે આ લોકશાહીના પર્વને આપણે બધા ઉજવીએ એવી પણ હું સૌ કચ્છની અને મોરબીની જનતાને અપીલ કરું છું. 10 વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અનેક યોજનાઓ બની છે. એક ઘરની અંદર એક વ્યક્તિને બે, ત્રણ, ચાર યોજનાઓનો લાભ મળ્યો છે. અમારું ભારતીય જનતા પાર્ટી દ્વારા લાભાર્થી સંપર્ક અભિયાન પણ ચાલી રહ્યું છે. અનેક કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એનો લાભ મળી રહ્યો છે, એની પણ વાત કરી છે. અને કચ્છના વિકાસ માટે આપણે જોયું છે કે કચ્છની અંદર પણ એ રેલવે હોય, એ રોડ રસ્તાનું કામ હોય, ટુરિઝમ હોય, એગ્રીકલ્ચર હોય, ઉદ્યોગ હોય, દરેક બાબતની અંદર વિકાસ થયો છે. અને આવા નાના મોટા અનેક કચ્છના જે વિકાસના કાર્ય થયા છે એ પણ પ્રજા વચ્ચે મૂકીએ છીએ અને આવનાર સમયમાં જે કરવાના છે એની પણ સંપૂર્ણપણે વિશ્વાસ અને ખાતરી આપીએ.